હેલો મિત્રો, ફરીવાર તમારો એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. અને આજે આપણો બ્લોગ બનવાનો છે કે જેણે જેણે મારા જોડેથી ડ્રોની ટિકિટ લીધી હતી એ ભાઈને મેં બધાને કીધું હતું કે હું લાઈવ પ્રૂફ સાથે તમારી ટિકિટ નાખવા અંદર જાતે જઈશ. તો અત્યારે અમારે જો પેકિંગનું કામ ચાલુ છે, આ રીતની મસ્ત સિંગલ સિંગલ પેકિંગ કરીએ છીએ અમે. અને જેણે જે ભાઈએ મારા ઉપર વિશ્વાસ કર્યો છે, ટ્રસ્ટ કર્યો છે, એ ભાઈની ટિકિટ એળે નહીં જાય. અને કાલે હું છેક જાતે નાખવા જઈશ, ત્યાં સુધી બ્લોગ ચાલુ રહેશે, બન્યા રહેશે. અને નામ તો ઘણા બધા છે. મારી પહેલી કૂપન ફળાઈ હતી મહેન્દ્રભાઈ પ્રજાપતિ અમદાવાદથી. એના પછી એક ઘાટુશ્યામ બાબાના નામે આવી હતી, પ્રજાપતિ સુરેશ પ્રતાપ, પછી ઘણી બધી ટિકિટો છે. અને લગભગ મેં સાતસોથી આઠસો કૂપનો ફાડી છે. તો બધાના વિશ્વાસ સાથે હું નાખીશ, તમારા વિશ્વાસ ઉપર ઉતરી અને તમારો વિશ્વાસ પૂરી પૂરી રીતે જળવાઈ રહે એ રીતની કોશિશ કરીશ. તો આજે અમે અત્યારે પેકિંગ કરીએ છીએ અને કાલે સવારે ત્યાં જમા કરવા જવાનું છે, તો બધું બતાવીશ ડિટેલ સાથે. અને હજુ લખવાનું તો પણ ચાલુ છે, પણ તમે આ બ્લોગ કાલે સાંજે અપલોડ થશે એટલે કંઈ વાંધો નથી લખવામાં. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો બીજા દિવસની અંદર. છે કાલ રાતે અમે પેકિંગનું કામ તમને બતાવતા હતા, અત્યારે પણ ચાલુ છે, જો તમે જોઈ શકો છો. આ મારી અડધી બુક છે, લખાવા લખાયા વગરની બુકિંગ હજુ પણ ચાલુ છે, પણ આ વ્લોગ આવશે એટલે પૂરું થઈ જશે. તો મિત્રો, આમાં અમારે એક પ્રોબ્લેમ થઈ ગઈ. અમે લગભગ રાતે પાંચસો ટિકિટ બધી કમ્પ્લીટ કરી હતી અને પેક કરીને મૂકી દીધી હતી, પણ અત્યારે હમણાં ભાઈનો ફોન આવ્યો, એક ભાઈનો છે કે લગભગ દસથી બાર દિવસ પહેલાં લખાવેલી હતી કે ભાઈ મોબાઈલ નંબરની અંદર ભૂલ છે, થોડો એક્સચેન્જ કરવો છે. એટલે જો આ બધી પાંચસો પાંચસો આ રીતની હવે ખોલવી પડશે અને ચેક કરવી પડશે, કારણ કે આ લીગલી કામ છે. જો હમણાં અનલીગલ થતું હોય કે તો આપણે ભાઈને કહી દઈએ કે ભાઈ આવું થઈ જશે અને એમ છે. તો હવે ફરીથી મહેનત ચાલુ છે, આટલી ખોલી છે, આમાંથી હવે બે ટિકિટ હોજવી છે, મુશ્કેલ છે, પણ કરશું, કશો વાંધો નથી, કારણ કે કોઈના ચારસો રૂપિયા આમનામાં આવતા નથી, અમને ખબર છે. જેણે જેણે વિશ્વાસ રાખીને અમારા જોડેથી જે કૂપન ફળાવી છે, તો એમના પૂરા વિશ્વાસ સાથે અમે કામ કરીશું અને જરાય ખોટું ના થાય એ રીતનો અમે પૂરો પ્રયત્ન કરીશું અને છેક નાખવા જઈશું એ પણ તમને બતાવવાનું છે. તો બસ હમણાં આટલી પાંચસો થઈ છે ને પાંચસો હજુ બીજી છે પેકિંગ કરવાની, એ થઈ જાય એટલે સાંજે અમે સીધા અહીંથી, એટલે ડીસા બજારની અંદર બેઠા છે, અહીંથી સીધા નવ કિલોમીટર દૂર જવાનું છે. તો બસ ત્યાં જઈને મળીએ છીએ. પણ હમણાં પહેલાં નંબર શોધવા છે, મુશ્કેલ છે, બહુ થોડું ટેન્શન છે, કારણ કે આટલી ખોલવીને પાસે એને પેકિંગ કરવી એટલે મહેનત બહુ જશે, ટાઈમ ઓછો છે અને ઓનલાઈન બહુ ટિકિટો આવે છે, એટલે એ મેનેજમેન્ટ કરું છું. ધીરે ધીરે કરીએ, વાંધો નહીં. ભાઈ, અમારી પાંચસો ટિકિટ ટિકિટ ખોલવાનું એક જ કારણ.
આપણે તો સેવામાં લાજુરામ. અને પૈસા કેટલા દેવાના
કે આ નેવુંની જગ્યાએ સિત્તેર, આ એક કૂપન મળી ગઈ છે, એક બાકી છે. એના માટે અમે માણસ લગાડ્યા છે એક, બીજા મોટા ભાઈ, પછી અમારા વેવાઈ આ બાજુ આવ્યા છે, નાનજીભાઈ અને નરસિંહજી, તો એમને પણ લગાડી દીધા છે. કોઈની એક પણ ટિકિટ વ્યર્થ નહીં જવા દેવાની, કારણ કે અમને ખબર હોય કે ચારસો રૂપિયા કઈ રીતના આવે છે. અમે જાણીએ છીએ, અમે મહેનત મજૂરી કરીએ છીએ, એટલે કોઈનું વ્યર્થ નહીં જાય. મારા જોડેથી લીધી હશે અને કોઈની ટિકિટ વ્યર્થ નહીં જાય. તો કાલે સાંજે ડ્રો થવાનો છે અને આજે અમે ટિકિટ જમા કરવા આવતા રહ્યા છે. નરસિંહભાઈ એજન્ટ, જગમાલભાઈ એજન્ટ છે, આગળ રવિરાજ જાય છે. એટલે બધાને હું મિટિંગ કરાવું અને અમને બોલાવીશ કે કોની કોની જમા થઈ છે. અત્યારે અમે ડ્રોની જગ્યા જ્યાં ડ્રો થવાનો છે એ સ્થાન ઉપર, આ જગ્યાએ ડ્રો થવાનો છે.
અને સહકાર આપી રહ્યા છે. ત્રણ દિવસથી સતત મહેનત કરીને અહીંયા આપણા સ્ટેજને ધૂમધુમાવે જેવું બનાવી નાખ્યું છે. એમને પણ ખૂબ ખૂબ આભાર.
એટલે આપણે એજન્ટ કોણ કોણ હે? હિતેશગીરી, જગમાલભાઈ ઉપર બાળો એજન્ટ જગમાલ જગમાલભાઈ, ભરતભાઈ, રવિરાજ, પછી નરસિંહભાઈ.
એજન્ટ છે અશોકભાઈ પરમાર, રમેશભાઈ પરમાર અને તેમની ટીમ ટોટલ પચાસ બુકો ઓનલાઈન દ્વારા કાઢેલ છે.
એમની જેમણે જો ટિકિટ લીધી હતી એમની બુકો જમા થઈ ગઈ છે અને હવે સીધા ટિકિટ નાખવા જવાનું છે, તે પણ તમને બતાવીશું.
ટોટલ પચીસો કૂપનો એમને કાઢી છે. એમની ઓનલાઈન કૂપન અમેરિકા, દુબઈ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારિકા, બારિયા, ભાવનગર, પંચમહાલ, અમદાવાદ, મહેસાણા, રાજકોટ, સુરત, સાબરકાંઠા.
જો ભાઈ, આ બધાની આપણા જોડેથી જેણે પણ લીધી હતી, આ નામ વાંચી લો એજન્ટોના. મોરથલ ગામથી ભરતભાઈ, મુકેશભાઈ, નરસિંહભાઈ, જગમાલભાઈ, રવિરાજ ગઢવી, એમની બધાની ટિકિટ અત્યારે જમા થઈ રહી છે.
ઠાકોર થાનાભાઈ તોફાજી, ગામ મડાલ, એમને છવ્વીસ કૂપન પેમેન્ટ સહિત અહીંયા રામપુરીજી ગૌ સેવા લકી ડ્રો ઇનામ યોજના દામા રામપુરામાં એમનું પેમેન્ટ સહિત જમા થઈ ગયેલ છે કૂપન. ખૂબ ખૂબ આભાર ઠાકોર થાનાભાઈ.
ટિકિટ પકડો, હવે હાલો આગળ.
નમસ્કાર મિત્રો, આપણે બજારના ટોકન ભાડે તૈયાર જમા કરાવવા જઈ રહ્યા છીએ. તો આ બધી કૂપનો છે, તમે પણ જોઈ શકો છો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. ઓ મેળો લા હાલો. અમારા જગમાલભાઈ આ જો ટિકિટ નાખવા જાય.
ગણેશભાઈ મણાલ ચાલીસ કૂપન એમની જમા થઈ ચૂકી છે.
જગમાલભાઈ કહો બે મિનિટ કે અમારા હાથેથી નાખી છે.
ઠાકોર થોનાભાઈ ધોખાભાઈ, જો નામ બોલો ફટાફટ નોખી નાખ, નોખતા રહેજો.
એમ હારમાં તો પાછ બીજી વાર નહીં લે કોઈ ટિકિટ.
છવ્વીસ કૂપન એમની જમા થઈ ગઈ, જમા થઈ ચૂકી છે. ધન્યવાદ એમને. ડાભી બાલાજી દેવાજી બાવળલા રાજસ્થાન, એમની પચાસ કૂપન જમા થઈ ગઈ છે. નાખો અંદર. હું બોલો એટલે તમે તગારામ નાખતા રહો હોય, નામ બોલો એટલે તગારામ નાખો.
દેસાઈ શિવરામભાઈ ગણાની ઊંટવેલિયા, એમની બે બુક છાસઠ કૂપન જમા થઈ ચૂકી છે. ધન્યવાદ એમને. લાવો ભાઈ. ગૌસ્વામી હિતેશગીરી પ્રકાશગીરી રબારી ભરતભાઈ કરશનભાઈ ખોબલા મોરથલ નરસિંહભાઈ રબારી અમૃતભાઈ આલ સુડતાલીસ કૂપન વાઘાભાઈ જયરામભાઈ આહિર આહિલ રાહુલ ગોસ્વામી બસ રાઠોડ સુડતાલીસ બુક ત્રેવીસો ને પચાસ કૂપન અશોકભાઈ દરજી એમના હસ્તકમાં જમા થઈ ચૂકી છે. ધન્યવાદ. જગમાલભાઈ રવિભાઈ ગઢવી એમના એજન્ટ સરીઓની ધન્યવાદ એમને.
કટે નોખવારી કટે લો ભાઈ, મો તો હમણાં ઘરે લઈને જાતો રહું.
વૈભવ સ્ટુડિયો લાખણી, વડેચી સ્ટુડિયો માણકી, પારસભાઈ અસવાડા લાખણી પાંચસો ને પચાસ કૂપન એમની જમા થઈ ચૂકી છે.
ના, આની ભેગી ઓય ભેગી એલો આના ભેગી.
ધન્યવાદ એમને. નાખો ભાઈ, હેડો જવા દો, ફટાફટ જવા દો, હેડો.
હવે કાલે એકવાર કાઢો પટારો ભરાતો.
શાંતિલાલ પરમાર ગામ અડે અડતર સાચોર, બે બુક અઢાર કૂપન, બે બુક ને અઢાર કૂપન એમની હિસાબ સહિત જમા થઈ ચૂકી છે. ઓનલાઈન જાડરા બે બુકો એમની ઓલરેડી જમા થઈ ચૂકી છે.
તો મિત્રો, અહીંયા ડ્રો થવાનો છે, અહીંયા લાઈવ ડ્રો ખોલવાનો છે. સામે સ્ટેજ પ્રોગ્રામ બનાવી દીધું છે જે લોક ડાયરા સાથે છે અને સામે તમે જોઈ શકો છો એ છે, તમને બતાવી દઉં કે આ કઈ રીતનું મેનેજમેન્ટ છે. સામે પબ્લિક માટે છે કે જે લોકો આવશે અહીંયા સુધી. આ સ્ટેજ છે
પ્રજાપતિ રત્નાભાઈ નોનજીભાઈ અને પ્રજાપતિ ગૌતમભાઈ પરખાજી સીલુ સાચોર એમની બે બુકો સો કૂપનો એમની હિસાબ સહિત જમા થઈ ચૂકી છે.
અને આ ગોળાની અંદર બધી ટિકિટો નાખશે, ફેરવશે અને પછી એકના નસીબ જાગશે, એટલે કે અગિયારસો ને એક જણા નસીબ જાગવાના છે.
ધન્યવાદ એમને.
કોને જાગે તો રામ જાણે. બાકી બધાની તો બધાની અત્યારે મેં ટિકિટ બધાને જમા કરાવી દીધી છે. અમદાવાદથી અમારા શામળાભાઈથી, રમેશભાઈ પ્રજાપતિથી, જેમણે પણ લીધી હતી ટિકિટો એમની બધાની જમા થઈ ગઈ છે.
ઠાકોર અનાભાઈ કલાજી કોટલા એક બુક પચાસ કૂપન એમની ઓલરેડી જમા થઈ ચૂકી છે.
જગમાલભાઈ, રવિરાજ, પછી નરસિંહભાઈ ધ્રોબા, ભરતભાઈ, એટલે બધાની અત્યારે અમે જમા કરાવી દીધી છે ટિકિટો.
નાખો ભાઈ.